આ સિસ્ટમ એ તો નિરંતર ચોમાસાના ભાગરૂપે નહોતી. આ બંગાળ ઉપસાગરમાં અને અરબ સાગરમાં જે સિસ્ટમો બને છે એમાં અરબી સમુદ્રમાં જે સિસ્ટમ સંતાકૂકડી રમતી હતી તેના ભાગરૂપે હતી. એટલે આ ચોમાસું વરસાદ ન કહી શકાય અને માવઠું કહી શકાય. પરંતુ હજુ તારીખ 18/11ની આસપાસ, 15, 16 કે 18/11ની આસપાસ બંગાળ ઉપસાગરમાં બીજી સિસ્ટમ બનશે અને 7 નવેમ્બર બાદ દક્ષિણ ભારતમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે 7 તારીખ આસપાસ વાદળો આવે અને લગભગ 18થી 24માં ગુજરાતના ભાગોમાં પુનઃ માવઠા જેવું હવામાન થઈ જવાની શક્યતા રહે અને ત્યારબાદ ચક્રવાતોની અસરો ડિસેમ્બર સુધી પણ ધીરે ધીરે રહેવાની શક્યતા રહે. બંગાળ ઉપસાગર ડિસેમ્બરમાં પણ સક્રિય થાય, જેના કારણે 15મી ડિસેમ્બર સુધીમાં માવઠું થવાની શક્યતા કેટલાક ભાગમાં રહી શકે.
વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. આનાથી દુઃખદ, આનાથી ગંભીર, આનાથી ક્રૂર ઘટના શું હોઈ શકે? સરકારના પેટનું પાણી નથી હલતું, ખેડૂતે આત્મહત્યા કરી લીધી, હવે એના પરિવારનું શું, એના બાળ બચ્ચાનું શું? હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે. જો આ ભ્રષ્ટ ભાજપની સરકારનું આંખ નહીં ખુલે, સરકાર ગંભીર નહીં બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે.
ભારતીય ટીમની જીત બાદ ઇનામોનો વરસાદ થઈ રહ્યો છે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડ એટલે કે બીસીસીઆઈએ ખેલાડીઓ અને ટીમ સપોર્ટ સ્ટાફ માટે એક મોટી જાહેરાત કરી છે. બીસીસીઆઈ ભારતીય ટીમને રૂપિયા 51 કરોડની ઇનામી રકમ આપશે. બીસીસીઆઈ સચિવ દેવજીત સૈકિયાએ આ વાતની પુષ્ટિ કરી છે.
વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. આનાથી દુઃખદ, આનાથી ગંભીર, આનાથી ક્રૂર ઘટના શું હોઈ શકે? સરકારના પેટનું પાણી નથી હલતું, ખેડૂતે આત્મહત્યા કરી લીધી, હવે એના પરિવારનું શું, એના બાળ બચ્ચાનું શું? હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે. જો આ ભ્રષ્ટ ભાજપની સરકારનું આંખ નહીં ખુલે, સરકાર ગંભીર નહીં બને તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે.